તો કેશોદ તાલુકાના ચર ગામે વાડી વિસ્તારમાં એક વૃદ્ધની હત્યાનો આરોપી ઝડપાઈ ગયો છે. ત્યારે 12 જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરાઈ હતી. ત્યારે ખીમાણંદભાઈ માલદેભાઈ બોરખતરિયા નામના વૃદ્ધની હત્યા કરવામાં આવી હતી. તો આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભીને મૃતકે ઠપકો આપ્યો હતો, જેનું દુઃખ રાખી હત્યા કરવામાં આવી. જેમાં ઘરના સભ્યો junagdh ગયા હતા અને ઘરમાં મૃતક અને તેના પુત્રવધુ હતા. ત્યારે આરોપીએ પુત્રવધુના રૂમનો દરવાજો બહારથી બંધ કરી ખીમાણંદભાઈની બોથડ પદાર્થના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. ત્યારે કેશોદ પોલીસે આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેવા ફરિયાદી કૌશિકભાઈ ખેમજીભાઈ બોરખતરિયા એના ફરિયાદ આપેલી અને તેઓને ત્યાં ભાગ્યાનું, પોતાના ભાઈને ત્યાં ભાગ્યાનું કામ કરતા આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભી નાઓ વિરુદ્ધ તેઓના પડોશી હતા હરેશભાઈ, જેઓએ રજૂઆત કરી હતી કે ભાઈ આ તમારા જે આરોપી છે ભાગ્યા છે લીલાભાઈ, તે બીજી બાઈઓ પોતાની પત્ની વિશે જેમ તેમ બોલે છે. જે બાબતે ખેમજીભાઈ બોરખતરિયાએ તેઓને ધમકાવતા અને સમજાવતા આ જે બાબતનું મનદુખ રાખી ગઈ તારીખ 12ના રાત્રિના તીક્ષ્ણ હથિયાર વડે તેઓનું ખૂન કરી નાસી ગયેલ. આ ગુનો બન્યા બાદ પોલીસમાં ફરિયાદ દાખલ થતાં આઈજીપી શ્રી જાજડિયા સાહેબ તેમજ એસપી ઇન્ચાર્જ એસપી શ્રી જાડેજા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ junagdh જિલ્લાની સમગ્ર પોલીસ, જેમાં સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી, મારી ડિવિઝન ઓફિસની કચેરી તેમજ માંગરોળ ડિવિઝનના તમામ અધિકારીઓ તેમજ કર્મચારીઓ સતત આરોપીઓ પર વોચ રાખી એને સતત શોધખોળ કરી અને હ્યુમન ઇન્ફોર્મેશનથી મોડી રાત્રે આરોપીને પકડી પાડી અને કેશોદ પોલીસે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને આ કામમાં બનાવવામાં ગુનામાં જે વપરાયેલ હથિયારો, કપડાં વગેરે કબજે કરવાના બાકી છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, શેને મોત ઘાટ ઉતારવામાં આવ્યો?
જે અગાઉ આ ફરિયાદમાં જાહેરાત થયેલી હતી એ જ રીતે એ બાબતમાં એનો ખાર રાખી અને એનું મૃત્યુ થયાનું જાણવા મળેલું છે. હાલમાં હથિયારમાં એ છરી તેમજ પાવડાનો ઉપયોગ કરવાનું જાણેલું છે, જે તમામ વસ્તુ કબજે કરવાનું બાકી છે.
હથિયાર શું શું વાપરવામાં આવ્યું?